શક્તિ આરાધના નો પર્વ એવા નવરાત્રી નું બાવીસ નવ બે હજાર પચીસ થી તારીખ એક દસ બે હજાર પચીસ સુધી કે દશેરાનું પણ ખૂબ જ ધામધૂમ અને ભક્તિપૂર્વક રીતે આયોજન થનાર છે આ આયોજન ખૂબ જ ભક્તિપૂર્ણ માહોલમાં અને સુરક્ષા વચ્ચે ઉજવાય તે માટે મોરબી જિલ્લા પોલીસ દ્વારા સઘન સુરક્ષા બંદોબસ્તનું આયોજન કરવામાં આવેલું છે મોરબી જિલ્લામાં નાના મોટા થઈને શેરી શેરી ગરબા કોમર્શિયલ ગરબા તમામ પ્રકારના ગરબા થઈને ટોટલ પાંચસો એકોતેર જગ્યાએ નાના મોટા ગરબાનું આયોજન થનાર છે આ બંદોબસ્તને પહોંચી વળવા માટે કુલ ત્રણ ડીવાયસપી સોળ પીઆઈ બાવીસ પીએસઆઈ અને પાંચસો ત્રીસ જેટલા પોલીસ કર્મચારીઓ ખડા સુરક્ષામાં તૈનાત રહેશે ખાસ કરીને ટ્રાફિક અને રાત્રિ દરમિયાન કોઈ માતા બેન અને દીકરીઓને કોઈ તકલીફ ઉભી ન થાય તે માટે પેટ્રોલિંગ વાહનો છે જેમાં દરેક પોલીસ કર્મચારીઓ રાયોટ ગિયર સાથે પચાસ ટ્રાફિક જવાનો જે ટ્રાફિકના મેનેજમેન્ટ માટે આ તમામ વ્યક્તિઓ સાથે પોલીસ કર્મચારીઓ સાથે ચોત્રીસ જેટલા બ્રિજ એનાલાઇઝર હશે બ્રિજ એનાલાઇઝર એ માં

સ્થપાયેલા નેત્રમ અંતર્ગત એકસો વીસ જેટલા સીસીટીવી કેમેરા છે ત્યાં પણ ચોવીસ કલાક ખાસ કરીને રાત્રિના સમય દરમિયાન નેત્રમ સીસીટીવી કેમેરાનું ખૂબ જ બારીકાઈથી વોચ રાખવામાં આવશે આમ મોરબી જિલ્લા દ્વારા સઘન અને ચોક્કસ સુરક્ષાના બંદોબસ્તનું આયોજન કરવામાં આવેલું છે નવરાત્રીમાં કોઈ રોમિયોગીરી ન કરે એના માટે ત્રણ એન્ટી રોમિયો સ્કવોડ પણ આયોજન કરવામાં આવેલું છે સાથે સાથે મોરબીની જનતામાં એક સુરક્ષાનો માહોલ પેદા થાય રાત્રે કોઈ રોમિયોગીરી ન કરે કોઈ અસામાજિક તત્વો ન થાય એના માટે પણ ખાસ કરીને નવરાત્રી દિવસો દરમિયાન કાળી પટ્ટીવાળી વાળી વ્હીકલ્સ મોડિફાઈડ સાયલેન્સર અને નંબર પ્લેટ વગરના વાહનો ઉપર ખાસ વોચ રાખવામાં આવશે જો આ દરમિયાન અમને મળશે અને તમને પણ વિનંતી છે ક્યાંય પણ તમે આવા કોઈ વ્હીકલ જુઓ તો તમે એ ફોટો પાડીને મોરબી પોલીસ કંટ્રોલ રૂમમાં તમે મોકલી શકો છો તો અમે એને રિમૂવ કરવાના પણ પ્રયત્ન કરીશું અને રિમૂવ કરાવીશું આ દરમિયાન કોઈ પણ કાયદો અને વ્યવસ્થાને પહોંચી ભરવા મોરબી પોલીસ જિલ્લાની ટીમ સક્ષમ છે તમામ આયોજકો સાથે મિટિંગનું આયોજન થઈ ગયું છે આયોજકો જે છે તેમણે પોતાની જગ્યાએ પાર્કિંગ વ્યવહાર પાર્કિંગની વ્યવસ્થા જાળવવાની રહેશે પણ વ્યવસ્થા કરવાની રહેશે પોતાની જગ્યામાં આવા જવા પર સ્વયંસેવકો થી પાર્કિંગ ને અડચણ ન થાય એવી રીતે લોકો પાર્કિંગ કરે કોઈ અંધકારવાળી જગ્યા આજુબાજુમાં ન રહે લગભગ તમામ જગ્યાએ અજવાળું હોય એવી લાઈટ ની વ્યવસ્થા કરવામાં આવે સાથે સાથે નવરાત્રી દશેરાના અનુસંધાનમાં જે સભા નીકળે છે જુલુસ નીકળે છે સાથે સાથે જે રાવણ દહન કાર્યક્રમ કરવામાં આવ્યો છે સાથે પણ થઈ ગઈ છે એમને પણ કોઈ તકલીફ નહીં પડે એમના પણ પૂરતો બંદોબસ્તનું આયોજન કરવામાં આવેલું છે આયોજકો જે છે એમને જે લાયસન્સ લીધેલા છે એ લાયસન્સમાં જે શરતો છે એ તમામ શરતોનું પાલન કરવાનું રહેશે લાઈટ પાણી એમ્બ્યુલન્સ મેડિકલ ઇમરજન્સીને પહોંચી વળવા માટે કોઈ ટીમ સાથે સાથે સીસીટીવી કેમેરા અને ડ્રોનનો પણ ઉપયોગ કરશે એવી એમને બાહેન્દ્રી એમને આપેલી છે આયોજકો દ્વારા જે પણ મંજૂરીમાં જે શરતો છે એ શરતોનું ચુસ્તપણે પાલન ખાસ કરીને સ્ટેજનું સ્ટેબિલિટી ઇલેક્ટ્રિફિકેશન મતલબ જે ઇલેક્ટ્રિક છે વસ્તુઓ એમનું વ્યવસ્થિત રીતે ત્યાં લગાવવામાં આવે એ પ્રકારના સર્ટિફિકેટની પણ અમે માગણી કરવામાં આવેલી છે ખાસ કરીને મોરબીની જનતાને અમારે નમ્ર અપીલ અને વિનંતી છે કે જ્યારે પણ પોતાના બેન દીકરીઓ કે માતાઓ જ્યારે ગરબા રમવા જાય છે ત્યારે ખાસ કરીને નાના બાળકો જે ઘરની બહાર જાય છે તો એમને કોઈ જાણીતા વ્યક્તિ સાથે જ ગરબામાં જવાની મંજૂરી આપે વિશ્વાસુ વ્યક્તિ સાથે જ મોકલે કોઈ અજાણી વ્યક્તિ સાથે ન મોકલે જો નાના ખૂબ બાળકો હોય તો એમના કિસ્સામાં એક એડ્રેસ અને એક મોબાઈલ નંબરની પણ એક પરચી રાખે કે જેથી જો બાળક કંઈક મદદ થઈ શકે પોલીસની ટીમ અમારી છે જ છતાં પણ સાથે સાથે જે નાના બેન દીકરીઓ જાય છે અને મોબાઈલનો ઉપયોગ કરતા હોય તો ફેમિલી લિંકિંગ અને પેરેન્ટ કંટ્રોલ એપ્લિકેશનનો ઉપયોગ કરે સાથે સાથે વોટ્સઅપના જે લાઈવ લોકેશન છે એ પણ પોતાના મમ્મી પપ્પા સાથે શેર કરે એ ખાસ ઉપયોગ કરે બેન દીકરીઓ ખાસ કરીને કોઈ અજાણી જગ્યાએ કે અવાવરૂ જગ્યાએ ન જાય એવી મારી નમ્ર વિનંતી છે કારણ કે ત્યાં કોઈ અજુકતી ઘટના બનશે તો પછી પરિસ્થિતિ ખરાબ થઈ શકે છે નવરાત્રી દરમિયાન કોઈ પણ એન્ટી રોમિયો કામગીરી કોઈ દીધીલાની કામગીરી કોઈ પણ વ્યક્તિ કાયદો પરિસ્થિતિને કોઈ પણ પરિસ્થિતિને હાનિ થાય એવી કોઈ કાર્યવાહી કરવામાં આવશે તો અમે સામે એટલી જ તીવ્રતાથી કાયદોને વ્યવસ્થાને પહોંચી વળવા માટે

સુપ્રીમ કોર્ટની જે ગાઈડલાઇન્સ છે એ મુજબ એમને જે શરતોને આધીન મંજૂરી આપવામાં આવી છે એ એ તમામ સાથે સાથે કલેક્ટર શ્રી દ્વારા જે બહાર પડાયેલા છે જાહેરનામા એનું અને સાથે સાથે અમારા પોલીસ મહાનિદેશક અને મુખ્ય પોલીસ અધિકારી શ્રી એટલે કે ડીજીપી સર દ્વારા અને સરકાર શ્રી દ્વારા જેટલી પણ એસઓપી કે ગાઈડલાઇન્સ છે એ તમામનું આયોજન કરવા માટે આયોજકો બાધ્ય છે અત્યાર સુધીમાં ટોટલ અમારી જોડે જે મંજૂરી માટે છે એ ટોટલ સાત જે પ્રોફેશનલ ગરબા માટે અને બીજીની પ્રક્રિયા કલેક્ટર સાહેબ દ્વારા ચાલુ છે